કેમ છો મિત્રો? આજે આપણે વાત કરીશું ઓગસ્ટ મહિનાના કરંટ અફેર વિશે. તો પહેલો પ્રશ્ન છે, ફૂડ પ્લેનેટ પ્રાઇઝ બે હજાર પચીસ કોને એનાયત કરવામાં આવ્યું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, સ્વીડનના સ્ટાર્ટઅપ નાઇટ્રોકેપ્ટને. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા પ્રથમ સંપૂર્ણ ડિજિટલ સાક્ષર રાજ્ય જાહેર કરવામાં આવ્યું હતું? તેનો આન્સર છે ઓપ્શન એ, કેરળ રાજ્યને. પછીનો પ્રશ્ન છે, ભારત અને યુએસએની વાયુસેનાની સ્પેશિયલ ફોર્સિસે હાથ ધરેલું પ્રથમ સંયુક્ત યુદ્ધાભ્યાસનું નામ શું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ટાઈગર ક્લો કવાયત. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ભારતીય અક્ષય ઉર્જા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, વીસ ઓગસ્ટ. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા દેશે સસ્ટેનેબલ પાવર ચૌદ જીરો ચાર નામનો લશ્કરી અભ્યાસ હાથ ધર્યો હતો? તેનો આન્સર છે ઓપ્શન બી, ઈરાને. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારોમાં દેખાયેલું શહેર મછલીપટ્ટનમ નીચે પૈકી કયા રાજ્યમાં છે? તેનો આન્સર છે ઓપ્શન સી, આંધ્રપ્રદેશમાં. પછીનો પ્રશ્ન છે, વર્ષ બે હજાર પચીસથી બે હજાર ઓગણત્રીસ માટે યુએન હેબિટાટ જનરલ એસેમ્બલીના અધ્યક્ષ તરીકે કયા દેશોને ચૂંટવામાં આવ્યા છે? તેનો આન્સર છે ઓપ્શન એ, મલેશિયા અને યુએઈ. પછીનો પ્રશ્ન છે, વર્ષ પછી વર્ષ બે હજાર ચોવીસમાં જાપાનને પાછળ છોડીને કયો દેશ વિશ્વનો સૌથી મોટો ધીરધાર ક્રેડિટર દેશ બન્યો છે? તેનો આન્સર છે ઓપ્શન એ, જર્મની દેશ. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં નોર્વેના સ્ટાવર્નમાં આવેલ મિર્ને હાલેન મેમોરિયલની મુલાકાત લેનારા પ્રથમ ભારતીય મંત્રી કોણ બન્યા છે? તેનો આન્સર છે ઓપ્શન સી, કેન્દ્રીય બંદર, શિપિંગ અને જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલ. પછીનો પ્રશ્ન છે, ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ રાષ્ટ્રપતિએ લદ્દાખના ત્રણ નિયમોને મંજૂરી આપી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, અનુચ્છેદ બસો ને ચાલીસ મુજબ. પછીનો પ્રશ્ન છે.
ચિનાબ રેલવે બ્રિજનું નિર્માણ કઈ કંપની દ્વારા કરવામાં આવ્યું હતું? તેનો આન્સર છે ઓપ્શન ડી, ઇફકોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વીએસએલ ઇન્ડિયા અને કોંકણ રેલવે દ્વારા. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં જલાલાબાદ શહેરનું નામ બદલીને પરશુરામપુરી રાખવાની મંજૂરી આપવામાં આવી છે. આ શહેર કયા રાજ્યમાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ઉત્તર પ્રદેશમાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં યોજાયેલ પેટા ચૂંટણી બે હજાર પચીસમાં વિસાવદર વિધાનસભા બેઠક પર કોણ વિજેતા બન્યા હતા? તેનો આન્સર છે ઓપ્શન સી, ગોપાલ ઇટાલિયા. પછીનો પ્રશ્ન છે, ભારતના પ્રથમ વેરિયેબલ સ્પીડ પમ્પ્ડ સ્ટોરેજ પ્લાન્ટનું સંચાલન કયા શહેર ખાતે કરવામાં આવ્યું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, તેહરી, ઉત્તરાખંડમાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ચર્ચિત માઉન્ટ કિલિમાંજારો નીચે પૈકી કયા દેશમાં આવેલો છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, તાન્ઝાનિયામાં. પછીનો પ્રશ્ન છે, ફ્રેન્ચ એમ્બેસીના વિઝા ફ્રોડ કેસમાં ઇન્ટરપોલ દ્વારા ભારતની સૌપ્રથમ કઈ નોટિસ પ્રકાશિત કરવામાં આવી છે? તેનો આન્સર છે ઓપ્શન બી, સિલ્વર નોટિસ. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં Air India Airlines flight A I એકસો એકોતેર દુર્ઘટનાગ્રસ્ત વિમાન કઈ મોડલ શ્રેણીનું હતું? તેનો આન્સર છે ઓપ્શન સી, બોઈંગ સાતસો સત્યાસી આઠ ડ્રીમલાઇનર. ડીઆરડીઓએ તેના ક્વોન્ટમ ટેકનોલોજી રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન કયા શહેર ખાતે કર્યું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, નવી દિલ્હી ખાતે. પછીનો પ્રશ્ન છે, ગુજરાતનું પ્રથમ સિકલ સેલ એનિમિયા ક્ષમતા કેન્દ્ર ખાલી જગ્યા ખાતે ખુલશે. તેનો આન્સર છે ઓપ્શન બી, સુરત ખાતે. પછીનો પ્રશ્ન છે, ત્રિભુવન સરકારી યુનિવર્સિટીનું ભૂમિપૂજન કોણે કર્યું? તેનો આન્સર છે ઓપ્શન સી, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે. પછીનો પ્રશ્ન છે, આરબીઆઈએ કઈ બેંકને આરબીઆઈ શેડ્યુલ ટુ હેઠળ શેડ્યુલ્ડ બેંકનો દરજ્જો આપ્યો છે? તેનો આન્સર છે ઓપ્શન એ, વિશ્વેશ્વર સહકારી બેંક લિમિટેડને. પછીનો પ્રશ્ન છે.
કયા મંત્રાલય દ્વારા પોષણ ટ્રેકર એપ લોન્ચ કરવામાં આવ્યું? તેનો આન્સર છે ઓપ્શન બી, મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા. પછીનો પ્રશ્ન છે, અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ગુજરાતના કયા જિલ્લામાં કરવામાં આવી હતી? તેનો આન્સર છે ઓપ્શન ડી, મહેસાણા જિલ્લામાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા રાજ્ય દ્વારા ગ્રેટર ફ્લેમિંગો માટેનું અભયારણ્ય અધિસૂચિત કરવામાં આવ્યું છે? તેનો આન્સર છે ઓપ્શન બી, તામિલનાડુ રાજ્ય. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી વિશ્વ ફોટોગ્રાફી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ઓગણીસ ઓગસ્ટ. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી વિશ્વ મચ્છર દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તેનો આન્સર છે ઓપ્શન સી, વીસ ઓગસ્ટ. પછીનો પ્રશ્ન છે, લોકસભાએ મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન તેર ઓગસ્ટ બે હજાર પચીસ પછી કેટલા મહિના માટે લંબાવવા માટે મંજૂરી આપી છે? તેનો આન્સર છે ઓપ્શન બી, છ મહિના માટે. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું રાજ્ય ટીબી મૃત્યુ આગાહી મોડેલ લાગુ કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, તમિલનાડુ રાજ્ય. પછીનો પ્રશ્ન છે, International U N Peacekeeper Day ક્યારે ઉજવવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, ઓગણત્રીસ મેના રોજ. પછીનો પ્રશ્ન છે, ભારતમાં નીચેનામાંથી કોનો જન્મદિન સદભાવના દિવસ તરીકે ઉજવાય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, શ્રી રાજીવ ગાંધીનો જન્મદિવસ. પછીનો પ્રશ્ન છે, મેંગો મેન ઓફ ઇન્ડિયા તરીકે કોને ઓળખવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, હાજી કલીમુલ્લાહ ખાનને. પછીનો પ્રશ્ન છે, સમુદ્ર ઉપર ધ્યાન કેન્દ્રિત કરતી જલવાયુ કાર્યવાહીમાં વધારો કરવા માટે Blue Nationally Determined Contributions Challenge કયા દેશ દ્વારા લોન્ચ કરવામાં આવી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, બ્રાઝિલ અને ફ્રાન્સ દેશ દ્વારા. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ગુજરાતમાં કયા સ્થળે તાજેતરમાં મોન્સૂન ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન થયું હતું? તેનો આન્સર છે ઓપ્શન એ, સાપુતારામાં. પછીનો પ્રશ્ન છે, ભારતીય સંસદે ઓગસ્ટ બે હજાર પચીસમાં ખાણ અને ખનિજ વિકાસ અને નિયમન સુધારા બિલ પસાર કર્યું છે. આ બિલ ખાલી જગ્યાના કાયદામાં મુખ્ય સુધારા રજૂ કરે છે. તેનો આન્સર છે ઓપ્શન એ, ઓગણીસો સત્તાવનના. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ફેક્ટરી ગુજરાત સંશોધન ઓર્ડિનન્સ બે હજાર પચીસ નવા સુધારા મુજબ દૈનિક કામના કલાકો નવથી વધારીને કેટલા કરવામાં આવ્યા છે? તેનો આન્સર છે ઓપ્શન સી, બાર કલાક. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારોમાં ચમકી ગયેલો પ્રોટોસ્ટાર શું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, વિકાસના આરંભિક તબક્કાનો તારો. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયું શહેર રેલવે ટ્રેક વચ્ચે પોર્ટેબલ સોલાર પેનલ લગાવનાર ભારતનું પ્રથમ શહેર બન્યું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, વારાણસી. પછીનો પ્રશ્ન છે, બેંગ્લોરની વિદ્યાર્થીઓએ સતત ખાલી જગ્યા કલાક સુધી ભરતનાટ્યમ પ્રદર્શન સાથે વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. તેનો આન્સર છે ઓપ્શન સી, એકસો સિત્તેર કલાક. પછીનો પ્રશ્ન છે, યુએન જનરલ એસેમ્બલીના એંશીમા સેશન્સના પ્રેસિડેન્ટ તરીકે કોને ચૂંટવામાં આવ્યા છે? તેનો આન્સર છે ઓપ્શન સી, અન્નાલેના બેરબોક, જર્મનીના. પછીનો પ્રશ્ન છે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સૌથી લાંબા સમય સુધી વડાપ્રધાન પદ રહેનાર પ્રધાનોમાં કેટલામા ક્રમે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, બીજા ક્રમે. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ભારત અને કયા મધ્ય એશિયાઈ દેશ વચ્ચેની બાયલેટરલ ઇન્વેસ્ટમેન્ટ ટ્રીટી સત્તાવાર રીતે અમલી બની છે? તેનો આન્સર છે ઓપ્શન બી, કિર્ગિસ્તાન. પછીનો પ્રશ્ન છે, નીચે પૈકી કયા મંત્રાલયે વેપારી સેતુ સાધવા ઈ પ્લેટફોર્મનું અભિયાન આરંભ્યું? તેનો આન્સર છે ઓપ્શન એ, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં શ્રી લા ગણેશનું નિધન થયું હતું. નીચેના પૈકી કયા રાજ્યમાં તેમને રાજ્યપાલ તરીકે સેવા આપી હતી? તેનો આન્સર છે ઓપ્શન સી, નાગાલેન્ડ અને મણિપુરમાં. પછીનો પ્રશ્ન છે, ભારતનું પ્રથમ અંડર વોટર મ્યુઝિયમ અને આર્ટિફિશિયલ કોરલ રીફ મહારાષ્ટ્ર ખાતે નૌસેનાના કયા જહાજની આસપાસ વિકસાવવામાં આવશે? તેનો આન્સર છે ઓપ્શન બી, આઈએનએસ ગુલદારની બાજુમાં. પછીનો પ્રશ્ન છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતના પ્રથમ કેબલ સ્ટેડ રેલ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું, તેનું નામ શું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, અંજી બ્રિજ. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ભારત પેસિફિક ભાગીદારો સાથે એકતાના સંકેત રૂપે ભારતે માનવતાવાદી સહાય તરીકે કયા દેશને પાંચ મેટ્રિક ટન ચોળી કાળા આંખવાળા વટાણાના બીજ મોકલ્યા હતા? તેનો આન્સર છે ઓપ્શન એ, ફિજી. પછીનો પ્રશ્ન છે, બે હજાર પચીસની ચોથી બિમસ્ટેક ડિઝાસ્ટર મેનેજમેન્ટ કવાયતનું વર્ચ્યુઅલ યજમાનપદ કયા દેશે સ્વીકાર્યું? તેનો આન્સર છે ઓપ્શન સી, ભારતે. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં રૂબેલા રોગ ચર્ચામાં હતો, તે કયા એજન્ટ દ્વારા થાય છે? તેનો આન્સર છે ઓપ્શન બી, વાયરસ દ્વારા. પછીનો પ્રશ્ન છે, ખાલી જગ્યા રાજ્યના નારાયણપેટ જિલ્લામાં આવેલા મુદુમલ મેગાલિથિક મેનહિર્સને બે હજાર પચીસમાં યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની કામચલાઉ યાદીમાં ઉમેરવામાં આવ્યા હતા, જે મોટા સીધા પથ્થરો છે. તેનો આન્સર છે ઓપ્શન એ, તેલંગાણા રાજ્યના. પછીનો પ્રશ્ન છે, પેટા ચૂંટણીમાં વિજેતા ઉમેદવાર કેટલા સમય માટે પદ પર રહે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, બાકી રહેલી મુદત માટે. પછીનો પ્રશ્ન છે, ભારતના રાષ્ટ્રપતિના એઇડ ડી કેમ્પ બનનાર નૌસેનાના પ્રથમ મહિલા અધિકારીનું નામ શું છે? તેનો આન્સર છે option B, Lieutenant Commander Yashasvi Solanki. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારત કેટલી યુનિકોર્ન સાથે ત્રીજા ક્રમે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ચોસઠ યુનિકોર્ન. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા દેશે તેની ગોલ્ડન ડોમ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમની ડિઝાઇનને અંતિમ સ્વરૂપ આપ્યું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, અમેરિકાએ. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી પાંચ જૂન વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે બે હજાર પચીસની થીમ શું હતી? તેનો આન્સર છે option B, Beat Plastic Pollution. પછીનો પ્રશ્ન છે, ભારત કયા વર્ષ સુધીમાં સંપૂર્ણ રીતે કાર્યરત ભારતીય અંતરિક્ષ સ્ટેશન સ્થાપિત કરવાની યોજના ધરાવે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, બે હજાર પાંત્રીસ સુધીમાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયું શહેર ભારતમાં સૌથી વધુ લેપર્ડની સંખ્યા ધરાવતું શહેર બન્યું છે, જેને લેપર્ડ કેપિટલ તરીકે ઓળખવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, બેંગલુરુ, કર્ણાટક. પછીનો પ્રશ્ન છે, વર્લ્ડ બેન્કે નિમ્ન આવક ધરાવતા દેશો એલઆઈસી માટે વૈશ્વિક ગરીબી રેખા બે પોઈન્ટ પંદર ડોલર પ્રતિદિનથી વધારીને કેટલા ડોલર પ્રતિદિન કર્યું છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ત્રણ ડોલર પ્રતિદિન. પછીનો પ્રશ્ન છે, ભારતના પ્રથમ સંપૂર્ણપણે મહિલાઓ સંચાલિત સ્વચ્છ સ્ટ્રીટ ફૂડ હબ મોલીનું ઉદ્ઘાટન કયા શહેરમાં થયું હતું? તેનો આન્સર છે ઓપ્શન એ, મુંબઈ શહેરમાં. પછીનો પ્રશ્ન છે, ઇસરોએ મુસ્કાન ફાઉન્ડેશનના સહયોગથી કયા રાજ્યમાં નવી અવકાશ પ્રયોગશાળાનું ઉદ્ઘાટન કર્યું છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, અરુણાચલ પ્રદેશ રાજ્યમાં. પછીનો પ્રશ્ન છે, ખરીવાળા પ્રાણીઓનો પ્રથમ સર્વે કોના દ્વારા હાથ ધરવામાં આવ્યો હતો? તેનો આન્સર છે option D, Wild Life Institute of India અને નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી દ્વારા. પછીનો પ્રશ્ન છે, તેલંગાણામાં આવેલા ક્વાલ ટાઈગર રિઝર્વ અને મહારાષ્ટ્રમાં આવેલા તાડોબા અંધેરી ટાઈગર રિઝર્વને જોડતા કુમારમ ભીમ કન્ઝર્વેશન રિઝર્વની જાહેરાત કોના દ્વારા કરવામાં આવી છે? તેનો આન્સર છે ઓપ્શન સી, તેલંગાણા સરકાર દ્વારા. પછીનો પ્રશ્ન છે, ઉત્તર ગુજરાત પ્રાદેશિક વાઇબ્રન્ટ સમિટ બે હજાર પચીસમાં કયા શહેરમાં યોજાવાની છે? તેનો આન્સર છે ઓપ્શન બી, મહેસાણા શહેરમાં. પછીનો પ્રશ્ન છે, ગુજરાત સરકાર દ્વારા આગામી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ રાજ્યના કેટલા ઝોનમાં પ્રાદેશિક વાઇબ્રન્ટ સમિટ યોજવાનું આયોજન કરવામાં આવશે?
તેનો આન્સર છે ઓપ્શન સી, ચાર. પછીનો પ્રશ્ન છે, ઓગસ્ટ બે હજાર પચીસમાં રશિયાના રાષ્ટ્રપતિ શ્રી વ્લાદિમીર પુતિન અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે શિખર સંમેલન ક્યાં યોજાયું હતું? તેનો આન્સર છે ઓપ્શન બી, અલાસ્કામાં. પછીનો પ્રશ્ન છે, ભારતની સૌથી મોટી એક્ટિવ વ્હીલચેર વાયડી વન કઈ સંસ્થાએ શરૂ કરી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, આઈઆઈટી મદ્રાસે. પછીનો પ્રશ્ન છે, એશિયન ડેવલપમેન્ટ બેંકના વર્તમાન અધ્યક્ષ મસાતો કાંડા કયા દેશના છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, જાપાનના. પછીનો પ્રશ્ન છે, સ્વતંત્રતા દિવસ પર કઈ બેંકે અગ્નિવીરો માટે રૂપિયા ચાર લાખ સુધીની કોલેટરલ મુક્ત વ્યક્તિગત લોન યોજના શરૂ કરી છે? તેનો આન્સર છે ઓપ્શન એ, એસબીઆઈ બેંકે. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં કયા રાજ્યમાં six lane capital region ring રોડના નિર્માણને કેબિનેટે મંજૂરી આપી છે? તેનો આન્સર છે ઓપ્શન સી, ઓડિશા રાજ્યમાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ફાઇનાન્સ ફૂટબોલ ફિફ્ટીન બે હજાર પચીસ રિપોર્ટમાં કયા ફૂટબોલ ક્લબને વિશ્વના સૌથી મૂલ્યવાન તરીકે સ્થાન આપવામાં આવ્યા છે? તેનો આન્સર છે ઓપ્શન એ, રિયલ મેડ્રિડ. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ચર્ચિત પાલમીરા પામ વૃક્ષ મુખ્યત્વે કયા પ્રદેશમાં જોવા મળે છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ઉષ્ણકટિબંધીય આફ્રિકામાં. પછીનો પ્રશ્ન છે, ભારતીય રેલવેએ તાજેતરમાં ખાલી જગ્યા નામની એશિયાની સૌથી લાંબી માલગાડીનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું હતું. તેનો આન્સર છે ઓપ્શન બી, રુદ્રાસ્ત્ર નામની માલગાડીનું. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં વિધાનસભાની કઈ બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન ડી, કડી અને વિસાવદરમાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ પંબા અથવા પંપા નદી કયા રાજ્યમાં સ્થિત છે? તેનો આન્સર છે ઓપ્શન બી, કેરળ રાજ્યમાં. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી સસ્ટેનેબલ ગેસ્ટ્રોનોમી ડે ક્યારે ઉજવવામાં આવે છે? તેનો આન્સર છે ઓપ્શન બી, અઢાર જૂને. પછીનો પ્રશ્ન છે, આઈસીસી હોલ ઓફ ફેમમાં સામેલ થનાર અગિયારમા ભારતીય ક્રિકેટર કોણ છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, મહેન્દ્રસિંહ ધોની. પછીનો પ્રશ્ન છે, પ્રતિભા સેતુ પ્લેટફોર્મ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તેનો આન્સર છે option B, Union Public Service Commission દ્વારા. પછીનો પ્રશ્ન છે, વડાપ્રધાનના આર્થિક સલાહકાર મંડળના નવા ચેરમેન તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તેનો આન્સર છે ઓપ્શન એ, એસ મહેન્દ્ર દેવને. પછીનો પ્રશ્ન છે, વિહાર તળાવ તાજેતરમાં સમાચારમાં હતું, તે કયા શહેરમાં આવેલું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, મુંબઈ શહેરમાં. પછીનો પ્રશ્ન છે, યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી દ્વારા કયા દેશને United Nations Economy and Social કાઉન્સિલના અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યા છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, ભારત દેશને. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં પાંચસોથી વધારે રોબોટ્સ ધરાવતી વર્લ્ડ હ્યુમનોઇડ રોબોટ ગેમ્સ કયા શહેરમાં યોજાઈ હતી? તેનો આન્સર છે ઓપ્શન બી, બેઇજિંગમાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ફેક્ટરી ગુજરાત સંશોધન ઓર્ડિનન્સ બે હજાર પચીસ મહિલાઓને કયા સમયગાળા દરમિયાન નાઇટ શિફ્ટમાં કામ કરવાની છૂટ અપાઈ છે? તેનો આન્સર છે ઓપ્શન ડી, રાત્રે સાત વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી. પછીનો પ્રશ્ન છે, ભારતની પ્રથમ ઈ વેસ્ટ રિસાયકલ પાર્ક ક્યાં સ્થપાશે? તેનો આન્સર છે ઓપ્શન સી, દિલ્હીમાં. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા રાજ્યમાં શરાવતી નદી પર નિર્મિત કેબલ સ્ટેડ બ્રિજ સિંગડુર બ્રિજનું ઉદ્ઘાટન કર્યું છે? તેનો આન્સર છે ઓપ્શન એ, કર્ણાટક રાજ્યમાં. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં શ્રી અજય કુમાર ભલ્લાને નાગાલેન્ડના રાજ્યપાલ તરીકે વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. તેઓ વર્તમાન કયા રાજ્યના રાજ્યપાલ છે? તો તેમનો આન્સર છે ઓપ્શન ડી, મણિપુર રાજ્યના. પછીનો પ્રશ્ન છે, તામિલનાડુના ઉદમપટ્ટીમાંથી મળી આવેલ આઠસો વર્ષ જૂનું શિવાલય કયા સામ્રાજ્યના શાસકનું છે? તો તેનો આન્સર છે ઓપ્શન સી, પાંડ્ય સામ્રાજ્યનું. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં ભારતના સૌથી મોટા અને સૌથી અદ્યતન ઓટોનોમસ અંડર વોટર વ્હીકલ જલકાપીનું નિર્માણ કાર્ય ક્યાં શરૂ થયું છે? તો તેમનો આન્સર છે ઓપ્શન એ, હાલોલમાં. પછીનો પ્રશ્ન છે.
Deputy Chief of Army Staff તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેમનો આન્સર છે ઓપ્શન એ, લેફ્ટનન્ટ જનરલ રાજીવ ઘાઈની. પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી વિશ્વ માનવતા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો તેમનો આન્સર છે ઓપ્શન સી, ઓગણીસ ઓગસ્ટના રોજ. પછીનો પ્રશ્ન છે, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ ભારતનો સૌથી મોટો ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ કયા સ્થળે સ્થાપશે? તેનો આન્સર છે ઓપ્શન સી, પાણીપત, હરિયાણામાં. પછીનો પ્રશ્ન છે, તારીખ નવ જૂન બે હજાર પચીસના રોજ બિરસા મુંડાની કેટલામી પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી? તેનો આન્સર છે ઓપ્શન સી, એકસો પચીસમી પુણ્યતિથિ. પછીનો પ્રશ્ન છે, યુએનએ કયા દિવસને એક પક્ષીય આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે જાહેર બળજબરીભર્યા પગલાં વિરુદ્ધ કર્યો છે? તેનો આન્સર છે ઓપ્શન એ, ચાર ડિસેમ્બરને. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં નવી દિલ્હી ખાતે ભારતીય ભાષા અનુભાગ ભારતીય ભાષાઓ વિભાગનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો તેનો આન્સર છે ઓપ્શન બી, અમિત શાહે. પછીનો પ્રશ્ન છે, ભારતની મુલાકાત લેનારા પરાગ્વેના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ છે? તો તેનો આન્સર છે ઓપ્શન એ, રાષ્ટ્રપતિ સેન્ટિયાગો પેના પેલેસિયોની. પછીનો પ્રશ્ન છે, International Day of the Celebration of Solstice ક્યારે ઉજવવામાં આવે છે? તો તેનો આન્સર છે ઓપ્શન બી, એકવીસ જૂને. પછીનો પ્રશ્ન છે, કોલકાતા સ્થિત Garden Reach Ship Builders and Engineers Limited કઈ વિદેશી સંસ્થા સાથે મળીને ભારત માટે સ્વદેશી પોલર રિસર્ચ વેસલનું નિર્માણ કરશે? તો તેનો આન્સર છે ઓપ્શન એ, કોંગ્સબર્ગ, નોર્વે. પછીનો પ્રશ્ન છે, કયા દેશે ઓર્બિટલ સ્ટેશન માટે ડ્રોન સ્પેસક્રાફ્ટ પ્લેટફોર્મને પેટન્ટ કરાવ્યું છે? તો તેનો આન્સર છે ઓપ્શન એ, રશિયાએ. પછીનો પ્રશ્ન છે, વિશ્વનો પ્રથમ fusion fission hybrid nuclear reactor Xinghuo કયા દેશ દ્વારા વિકસાવવામાં આવ્યો છે? તો તેનો આન્સર છે ઓપ્શન ડી, ચીન દ્વારા. પછીનો પ્રશ્ન છે, તાજેતરમાં વર્ષ બે હજાર પચીસમાં અમદાવાદમાં ભગવાન જગન્નાથની કેટલામી રથયાત્રા યોજાઈ હતી? તો તેનો આન્સર છે ઓપ્શન ડી, એકસો અડતાલીસમી. પછીનો પ્રશ્ન છે, બે હજાર પચીસમાં શાળા પ્રવેશોત્સવનો રાજ્યવ્યાપી પ્રારંભ ક્યાં કરવામાં આવ્યો હતો? તો તેનો આન્સર છે ઓપ્શન બી, મહીસાગરમાં.